નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News. NirogiBhavના વધુ એક એપિસોડ સાથે હું તમારી સાથે છું સ્નેહા.
હવે જે JN1 virus છે, it is also kind of COVID infection, પણ જેના Symptoms, સાઇન એ થોડા ઘણા નોર્મલ કોવિડથી ડિફરન્ટ છે. તમારા હાથને વારંવાર ધોવાની વસ્તુ રાખો, તંદુરસ્ત આહાર લો અને જો તમને ઇન્ફેક્શન થાય તો પોતાની જાતને ઓફિસમાં કે ઘરમાં આઇસોલેટ કરો.
ભારતમાં ચીનના કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને કહેર મચાવી છે. ખાસ કરીને ગુજરાતમાં તેના દિવસે દિવસ કેસોમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગવર્મેન્ટે પણ વધતા કેસોને જોઈને નવી ગાઈડલાઇન્સ બહાર પાડી છે. તેમજ લોકોમાં પણ વધતા કેસોને જોઈને ચિંતાનો માહોલ સર્જાયો છે. આ બધા જ વચ્ચે આજે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ભાર્ગવ સોલંકી, જે આપણને કહેશે કે શું છે JN.1, તેના લક્ષણો શું છે અને ખાસ જે સૌને પ્રશ્ન થાય છે કે આપણે તો જે કોવિડ વેક્સિન છે એ લીધેલી છે, તો શું કોવિડ વેક્સિન લીધા પછી પણ આ વાયરસ આપણે થઈ શકે એમ છે? આ બધા જ પ્રશ્નોનો આજે આપણે જવાબ આપશે ડોક્ટર ભાર્ગવ સોલંકી. Hum Dekhenge Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
જે ભારતમાં ફરી એકવાર કોરોનાનો જે નવો વેરિયન્ટ છે એ કહેર મચાવી રહ્યો છે, તો શું છે JN.1?
હવે આપણે કોરોના કોવિડ-19થી ચાલુ થયો 2019થી અને એના પછી એના ડિફરન્ટ વેરિયન્ટ આવ્યા. લાસ્ટ વેરિયન્ટ જે આપણે જોયો એક ઓમિક્રોન હતો. ઓમિક્રોન એક પ્રકારનો વાયરસ હોય, એની જે પેરીફરી હોય એમાં અમુક પ્રોટીન હોય, એના ચેન્જીસ થાય, એના કારણે નવા નવા વેરિયન્ટ બદલતા જાય. એમાંનો એક પ્રકારનો વેરિયન્ટ જે મલ્ટિપલ ચેન્જીસથી બન્યો છે એ JN.1 virus છે. હવે જે JN.1 virus છે, it is also kind of COVID infection, પણ જેના Symptoms, સાઇન એ થોડા ઘણા નોર્મલ કોવિડથી ડિફરન્ટ છે. એટલે આ પ્રકારનો વેરિયન્ટ જ્યારે જ્યારે પણ કોઈ પણ વાયરસના નેચરલ હિસ્ટ્રીમાં એવા જોવા મળ્યું છે, જેમ કે આપણે ફ્લૂમાં જોયું, સ્વાઇન ફ્લૂમાં જોયું કે પેરીફરીના જે એના સરફેસના એપિટોમ ચેન્જ થાય, પ્રોટીન ચેન્જ થાય, એટલે નવા નવા વેરિયન્ટ બદલતા જાય. જે આ વાયરસ પોતે સર્વાઈવલ માટે પોતાની જે વેરિયન્ટ બદલે એટલે એ આપણી રોગ પ્રતિકારક શક્તિથી એસ્કેપ થઈને આપણને ડિસીઝ કરી શકે. એટલે આ એક પ્રકારનો ઇન્ટરેસ્ટિંગ વેરિયન્ટ છે કોવિડનો.
ઓકે, JN.1ના જે Symptoms છે એ કોવિડ કરતા કેવી રીતે અલગ છે?
આમ જોવા જઈએ તો ઘણા બધા Symptoms કોવિડના જેવા જ છે, જેમ કે મુખ્ય લક્ષણમાં દર્દીને તાવ આવવો, હાઈગ્રેડ તાવ આવવો અથવા તો ઝીણો તાવ આવવો, એની સાથે ગળામાં દુખાવો થવો જેને સોર થ્રોટ કહેવાય, ખાંસી થવી અને શરીર તૂટવું, માથું દુખવું, કમરમાં દુખાવો થવો, આ પ્રકારના લક્ષણ દેખાય. તમારી માંસપેશીઓમાં દુખાવો થવો, એ પ્રકારના દેખાય. JN.1માં અમુક પેટને લગતા Symptoms ઘણા કેસીસમાં જોવા મળે છે, જેમ કે ઝાડા ઉલટી થઈ જવા, એ પ્રકારના લક્ષણો પણ જોવા મળે છે.
પણ આમ જોવા જઈએ તો લક્ષણો જ્યારે પણ સાદા વાયરસ ઇન્ફેક્શન કરે ત્યારે નોર્મલ વાયરસની જે પેટર્ન છે, અત્યાર સુધીની જે રિસર્ચ છે એમાં એ પ્રકારના જ જોવા મળ્યા છે.
મૃત્યુની સંખ્યા અને સંક્રમિત કેટલું વધારે થયું છે?
અત્યાર સુધીના જે આપણી પાસે ડેટા અવેલેબલ છે અને જેટલી સ્ટડી થઈ છે આ વાયરસ વિશે, જે પણ લિમિટેડ માત્રામાં થઈ છે, તો એ પ્રમાણે વાયરસની ઇન્ફેક્ટિવિટી એટલે કે સંક્રમણનો રેટ બહુ વધારે છે. જેમ ઓમિક્રોન આપણે જોયું તો એક જ ફેમિલીમાં બધા લોકોને ઇન્વોલ્વ કરતો હતો, એના કરતાં પણ સુપર સ્પીડે JN.1 virus ફેલાયું. એ જ્યાં યુએસમાં, સિંગાપુર, ચાઇના, અત્યાર સુધી જેટલી જગ્યાએ આ ફેલાયું છે એ બધી જગ્યાએ એવો રેટ જોવા મળ્યો છે. અને મૃત્યુના પ્રમાણમાં હજી એના ડેટા અનક્લિયર છે, પણ અત્યાર સુધી જે આપણી પ્રમાણે Symptoms જોઈ રહ્યા છે એ પ્રમાણે એની જે ઘાતકતા એટલી બધી જે નોર્મલ કોવિડના આપણે સેકન્ડ વેવમાં જોઈ એ પ્રકારે લાગતી નથી. પણ આ એક વાયરસ છે, એના મ્યુટેશન થયા રાખે, એટલે એના કારણે ગમે તે વ્યક્તિમાં ઘાતક બની શકવાની સંભાવના તો છે જ.
શું સાવધાની રાખવી જોઈએ?
પ્રેક્ટિકલી જોવા જઈએ તો નોર્મલ કોવિડની ગાઈડલાઇનમાં જે ગવર્મેન્ટ કહેતી હતી, માસ્ક પહેરવું અને હાથને સેનિટાઈઝ કરવા, વારંવાર ઘરમાં પ્રવેશતા વખતે હાથ ધોવા, જો દર્દીને કોઈ પણ પ્રકારના તમારા ઘરમાં લક્ષણો જણાય તો એને ઇમિડિયેટ ટેસ્ટ કરાવો અને એને આઇસોલેટ કરો. જો ટેસ્ટ પોઝિટિવ આવે તો એ જે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે એ પ્રમાણે તમારે એને આઇસોલેશન ફેઝમાં રાખવા જોઈએ. પ્રેક્ટિકલી અત્યારે ઇન્ડિયામાં જે પ્રમાણે પોપ્યુલેશન અને જે પ્રમાણે આપણે જોઈએ છે કે બધા તહેવારોને બધું જઈ રહ્યું છે, તો એ પ્રમાણે દરેક વખતે આવું આઇસોલેશન જો સ્પ્રેડ થતું રહેશે તો પોસિબલ નથી. એટલે પબ્લિકમાં જાતે જ હર્ડ ઇમ્યુનિટી આવે, એકમાંથી બીજામાં ફેલાય, બીજામાંથી ત્રીજામાં ફેલાય અને એમ કરતાં કરતાં જનરલ પબ્લિકમાં જે રીતે ઓમિક્રોનની ઇમ્યુનિટી આવી એ પ્રમાણે આની પણ ઇમ્યુનિટી આવી શકે એ પ્રેક્ટિકલ ગણાય છે. કારણ કે આટલી બધી પોપ્યુલેશનમાં તમે આઇસોલેશન રાખવું એ હવે ગવર્મેન્ટ માટે પણ not two impossible છે.
આપણે સામાન્ય રીતે જે જોયું કે 2019 પછી 20 અને 22 ડિસેમ્બરનો જે સમય હોય ત્યારે વધારે ઉછાળો મારે છે કેસના જે સંખ્યા હોય છે, તો એના પાછળ તમારા મતે શું કારણ હોઈ શકે છે?
આમ જોવા જઈએ ને તો આપણા રેસ્પિરેટરી વાયરસ કોઈ પણ પ્રકારના હોય, દાખલા તરીકે ફ્લૂના આપણે Symptoms જોઈ લો કે બીજા રેસ્પિરેટરી એડિનો વાયરસ જોઈ લો કે તમે કોવિડ પણ જોઈ લો, તો બધા જે રેસ્પિરેટરી વાયરસ હોય એ જે વિન્ટર સિઝન હોય એમાં થોડા વધતા હોય છે. એનું મુખ્યત્વે કારણ એ હોય છે કે વિન્ટરમાં એ વાયરસને પ્રોલિફરેટ થવાની ઓપોર્ચ્યુનિટી વધે છે અને સેકન્ડ વસ્તુ, તમારી પોતાની ઇન્ફેક્શનની જે કોલ્ડ સેન્સિટિવિટી હોય એના કારણે પ્રોટેક્શન જે વેલ્યુ હોય આપણા બોડીમાં, નઝલ સિલિયા, રેસ્પિરેટરી ટ્રેક્ટ, એ બધું થોડું વીકલ પ્રમાણમાં હોય, એટલે એ વીકનેસના કારણે એમાં જે પ્રમાણમાં થોડી ઘણી મુવમેન્ટ અને પ્રોટેક્શન વેલ્યુ લેસ થાય એટલે વાયરસને પોતાને પ્રોલિફરેટ થવાની ઓપોર્ચ્યુનિટી વધે. એટલે ઇન જનરલ કોઈ પણ રેસ્પિરેટરી વાયરસ હોય એ આપણે વિન્ટર અથવા તો વિન્ટર સમરનું જે એન્ડ પીરિયડ હોય એ પ્રમાણે વધારે જોવા મળતા હોય છે.
JN.1 છે એ કયા આપણા શરીરના અંગને અસર કરે છે?
અત્યાર સુધીમાં તો જે ડેટા આવ્યા છે એ પ્રમાણે નોર્મલ કોવિડ વાયરસ ઇન્ફેક્શન જેવું જ છે કે જેમાં એ અપર રેસ્પિરેટરી ટ્રેક એટલે કે નાક, ગળું એને ઇન્વોલ્વ કરે. જ્યારે લંગમાં ઇન્વોલ્વ થાય ત્યારે એ બંને ફેફસામાં ન્યુમોનિયા અને આખા લંગમાં સ્પ્રેડ થઈ શકે. આ સિવાય પેટના ઓર્ગનમાં પર્ટિક્યુલરલી આ વસ્તુ વધારે જોવા મળે છે, એટલે ઝાડા ઉલટીના લક્ષણો, હાઈગ્રેડ ફીવર આવવો, શરીર તૂટવું, માંસપેશીઓમાં દુખાવો થવો, આ પ્રકારના લક્ષણો, થાકી જવું એ વધારે જોવા મળે છે. બીજી જગ્યાએના હજી કોઈ Symptoms આપણને મળ્યા નથી, પણ જેમ કોવિડમાં લોડ ગંઠાવાની પ્રક્રિયા વધતી હતી એ પ્રમાણે આ વાયરસમાં પણ એ ગંઠાવાની પ્રક્રિયા વધે અને એના કારણે જે કોઈ કોમ્પ્લિકેશન થાય તો એમાં કોઈ નવાઈ નહીં.
કઈ ઉંમરના લોકોને વધુ સાવચેતી રાખવી જોઈએ વાયરસથી?
નોર્મલી બાળકો અને મોટી ઉંમરના લોકો, આ બે પોપ્યુલેશન છે અને જે લોકોને ઓલરેડી રોગપ્રતિકારક શક્તિ વીક છે, જેને મલ્ટિપલ કોમોર્બિડ બીમારી હોય, દાખલા તરીકે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની બીમારી હોય અથવા ફેફસાની તકલીફ હોય, જે લોકોને શ્વાસની તકલીફ હોય, કોઈ પણ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ હોય કે જેમાં એની ઇમ્યુનિટી લો રહેતી હોય, આ બધા લોકોને વાયરસ ઝડપથી ઇન્ફેક્શન પણ કરી શકે અને ફેલાઈ પણ શકે. તો આ ઉંમરના દર્દીઓએ પર્ટિક્યુલરલી ધ્યાન રાખવું જોઈએ. એમણે અત્યારના માહોલમાં જ્યાં સુધી આ વાયરસની સિવિયરિટીને બધી આપણે જોતા નથી ત્યાં સુધી તો એમણે સાવચેતીભર્યા અને આઇસોલેશનમાં રહેવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી કે આ વાયરસ કેટલો ખતરનાક આ બધી પોપ્યુલેશનમાં વધી શકે. ઇમ્યુનિટી વધારવી માટે એક તો સંતુલિત બેલેન્સ આહાર ફૂડ લેવો જોઈએ. તમારે ફળફળાદી અને લીલા શાકભાજી ખાવા જોઈએ. નેચરલ ઇમ્યુનિટીના જે એન્ટીવાયરલ વસ્તુ હોય, દાખલા તરીકે તુલસી હોય, એ વસ્તુ તમને, અરડુસી હોય, આ બધી વસ્તુ તમારી રોગપ્રતિકારક શક્તિ વધારતી હોય. એના સિવાય માસ્ક પહેરવાનું રાખવું જોઈએ અને હાઇડ્રેશન, પાણી અને પ્રવાહી મેક્સિમમ માત્રામાં લેવું જોઈએ.
સંક્રમિત લોકો કેટલા દિવસમાં સાજા થઈ શકે છે?
અત્યાર પ્રમાણે 5 to 7 days એમને લાગે છે નોર્મલી ફર્સ્ટ ફીવરના એપિસોડથી રિકવરી ફેઝ, જે લોકો કોમ્પ્લિકેટેડ ના થયા હોય એવા કેસમાં. અને આમાં જાણવા જેવું એ છે ને કે આપણે ત્યાં અને ચાઇનાનું કમ્પેર કરવું એ થોડું ડિફિકલ્ટ છે, કારણ કે આપણે ત્યાં કોવિડના વેક્સિનેશનના બે ડોઝ અપાયેલા છે અને ચાઇનામાં વેક્સિનેશન કઈ અપાઈ છે એના વિશે કોઈ માહિતી છે નહીં.
રાઈટ.
ઇન્ડિયાની તો ચાઇનામાં કોઈ વેક્સિનેશન અપાઈ નથી, પણ ત્યાંની જે લોકલ મેન્યુફેક્ચરિંગ કરાઈ છે. એટલે દરેક પોપ્યુલેશનમાં તમે જુઓ ને તો સસેપ્ટેબિલિટી યુએસમાં, સિંગાપુરમાં, ચાઇનામાં, ઇન્ડિયામાં પોપ્યુલેશન એ ડિફરન્ટ પ્રમાણમાં હોય, particular due to the vaccination. અને હર્ડ ઇમ્યુનિટી જે આપણી રોગપ્રતિકારક શક્તિ હોય એ પણ દરેક પોપ્યુલેશનની અલગ હોય. એટલે એવું જરૂરી નથી કે ચાઇનામાં જે રોગ આટલો બધો ફેલાયેલો છે, જે અત્યારે આપણી પાસે રફ ડેટા અવેલેબલ છે, કે જ્યાં એવું ઇન્ડિયામાં પણ થાય, અને સાયમલ્ટેનિયસલી એવું પણ નથી કે ના જ પણ થાય. એટલે એ તો ટાઈમ જ કહેશે આપણને કે આ વસ્તુ કેટલી ફાસ્ટ સ્પ્રેડ થવાની છે અને કેટલા પ્રમાણમાં કોમ્પ્લિકેશન કર્યું છે. હા, પણ આપણે સાવચેતી રાખવી એ આપણા હાથમાં છે. એટલે આપણે કહીએ ને કે ઈલાજ કરતાં અટકાવ વધારે સારો. એટલે આજના માસ્ક પહેરો, તમે તમારા હાથને વારંવાર ધોવાની વસ્તુ રાખો, તંદુરસ્ત આહાર લો અને જો તમને ઇન્ફેક્શન થાય તો પોતાની જાતને ઓફિસમાં કે ઘરમાં આઇસોલેટ કરો, એ ઓફિસમાં જવાનું ટાળો. એવું ના થાય કે 4 દિવસ ફીવર ના હોય અને તમે તમારી ઓફિસમાં બધા લોકોને સ્પ્રેડ ફોલ કરી લો.
લોકોને મોસ્ટલી એ પ્રશ્ન થાય કે અમે વેક્સિન લીધેલી છે તો ફરી એકવાર વેક્સિનનો ડોઝ લેવો પડશે, કે એ પણ પ્રશ્ન થાય કે વેક્સિન લીધેલી છે તો મને આ ઇન્ફેક્શન નહીં થાય?
નોર્મલી ગવર્મેન્ટ બુસ્ટર ડોઝની ગાઈડલાઈન કરે છે જ્યારે કેસમાં તમને એવું લાગે કે આ કોમ્પ્લિકેટેડ થાય. અને વર્લ્ડ વાઇડ જેટલા પણ એપિડેમિક થયા છે ને, એવું જોવા મળ્યું છે કે always second wave is more dangerous than the first and third wave. એટલે આપણે જોયું છે સેકન્ડ વેવમાં બધી જે લોકોની મૃત્યુ અને તારાહાર થયો એ પછી થર્ડ વેવમાં નથી થયો. એટલે વેક્સિનેશન લેવી ના લેવી એ ગવર્મેન્ટનો એક મોટો ક્વેશ્ચન છે કે આ બધાને અપાવી કે નહીં. બધાએ સેકન્ડ ડોઝ અને અમુક લોકોએ થર્ડ ડોઝ પણ વેક્સિનેશનના લીધા છે. Again it's a huge budget કે આટલી બધી પોપ્યુલેશનને ગવર્મેન્ટ વેક્સિનેશન પ્રોવાઈડ કરીએ, ઓલ્સો ફાઇનાન્શિયલ ઇક્વિપમેન્ટ પણ આવે, આ બધી ઇક્વેશન બધી વસ્તુમાં આવી શકે. પણ જો હેલ્થ ગાઈડલાઈન પ્રમાણે કોમ્પ્લિકેટેડ સ્ટેજ વધશે તો ગવર્મેન્ટ અચૂક કહેશે કે વેક્સિનેશન ચાલુ કરવી જોઈએ. આમાં
રાજ્ય અને સ્પેશિયલી અમદાવાદમાં કેસો અત્યારે વધી રહ્યા છે, તો લોકોમાં પેનિક થઈ રહ્યા છે, તો પેનિક થવાની જરૂર છે કે નહીં?
પેનિક ના થાવ પણ સાવચેતી રાખો. પેનિક થવાથી તમારી રોજિંદા કાર્ય અટકી જશે. અમુક લોકોને અત્યારે પણ ફોબિયા અને ફિયરના અનુભવો થાય છે ઓવરનાઇટ, પણ સાવચેતી રાખો. તમે માસ્ક પહેરો, તમારી આજુબાજુના લોકોને માસ્ક પહેરવા માટે પ્રમોટ કરો અને કોઈને પણ તાવ, ઇન્ફેક્શન, ઝાડા ઉલટી એવા કેસ જણાય તો તાત્કાલિક એમને નજીકના ડૉક્ટરની ટ્રીટમેન્ટ લેવાનું કહો, તો એ સૌથી બેસ્ટ વસ્તુ છે. પેનિક થવું એ યોગ્ય નથી, કારણ કે હવે તો આપણે આ બધી વસ્તુને સમજી ચૂક્યા છે.
તો ડોક્ટર સાથે વાતચીત કરી અને આપ સૌએ જાણ્યું કે કોરોનાની જેમ જ JN1 વેરિયન્ટમાં પણ આપણે સાવચેતી રાખવી જ જોશે અને બાળકો તેમજ વૃદ્ધોમાં JN1 થવાની શક્યતા વધુ હોય છે. તો સૌને જે રીતે કોરોનામાં આપણે લોકો સાવચેતી રાખતા હતા તેવી જ રીતે JN1માં પણ આપણે સાવચેતી રાખવી જ પડશે. કેસોમાં તો વધારો નોંધાઈ જ રહ્યો છે, પણ સાવચેતી રાખવાથી આપણે તેના સંક્રમણથી બચી શકીએ છીએ. તો હવે હું લઉં છું રજા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને સ્વાસ્થ્યને લઈને જો કોઈ પ્રશ્ન તમારા મનમાં હોય તો અમને કમેન્ટ બોક્સમાં જણાવો. તો ફરી મળીશ તમને આવતા બુધવારે નિરોગી ભવના વધુ એક એપિસોડ સાથે. ત્યાં સુધી જોતા રહો Hum Dekhenge News અમદાવાદ.